નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9નું પ્રકરણ 2 બહુપદીઓ એનું સ્વાધ્યાય 2.4 જોઈશું. બીજો દાખલો જોઈશું. સીધો ગુણાકાર કર્યા સિવાય નિત્ય સમૂહનો ઉપયોગ કરીને નીચેના ગુણાકારની કિંમતો મેળવો. એટલે અહીંયા ગુણાકાર આપેલો છે 103 ગુણ્યા 107. તો આપણે અહીંયા સીધો ગુણાકાર કરવાનો નથી, નિત્યસમનો ઉપયોગ કરવાનો છે. તો એના માટે આપણે લખીશું અહીંયા 103 ગુણ્યા 107. તો આની નજીકના બંને સંખ્યાઓની નજીકની સંખ્યા કઈ કે જેનો વર્ગ આપણને સીધો સીધો ખબર પડે, એટલે કે 100. 103ની નજીકની સંખ્યા પણ 100 થશે અને 107ની નજીકની સંખ્યા પણ 100 થશે. તો 103ને આપણે 100 વત્તા 3 સ્વરૂપે લખી શકીએ. તો 103, 100 વત્તા 3, 103 બરાબર 100 વત્તા 3 લખીએ અને ગુણાકાર 100 વત્તા 7, 100 વત્તા 7 એટલે 107. હવે અહીંયા જોઈએ તો નિત્યસમ કયું દેખાય છે આપણને અહીંયા? તો એક્સ વત્તા એ, એક્સ વત્તા બી. તો આપણે નિત્યસમ લખીશું અહીંયા એક્સ વત્તા એ ગુણ્યા એક્સ વત્તા એક્સ વત્તા બી બરાબર શું થાય? એક્સનો વર્ગ વત્તા એ વત્તા બી ગુણ્યા એક્સ વત્તા એ ગુણ્યા બી. તો અહીંયા જોઈએ તો આ નિત્યસમ પ્રમાણે કમ્પેર કરવા જઈએ આપણે તો એક્સ બરાબર શું થશે? 100 થશે. એ બરાબર શું થશે? 3 અને બી બરાબર થશે 7. તો આપણે અહીંયા સાદુરૂપ આપીશું આનું આગળ. તો 100 વત્તા 100 વત્તા 3 ગુણ્યા 100 વત્તા 7 બરાબર એક્સનો વર્ગ. નિત્યસમમાં એક્સનો વર્ગ એટલે અહીંયા શું થશે? 100નો વર્ગ થશે. 100નો વર્ગ વત્તા એ વત્તા બી. એ કેટલા હતા? 3. બી કેટલા હતા? 7. એટલે એ વત્તા બી કેટલા થવાના? 3 વત્તા 7. અને ગુણાકારમાં એક્સ, એક્સ હતા 100, એટલે ગુણાકારમાં લખીશું 100 વત્તા એ ગુણ્યા બી, એક હતા 3 ગુણ્યા બી હતા 7. હવે આનું સાદુરૂપ કરીએ આપણે તો 100નો વર્ગ કેટલો થાય? તો વર્ગ કરવાનો હોય તો 2 0 વધારાના આવી જશે આમાં, એટલે 100નો વર્ગ થશે 10,000 વત્તા 3 વત્તા 7 કેટલા થશે? 7 ના 3 10 અને ગુણાકારમાં 100 તો હતા જ, વત્તા અહીંયા કેટલા થશે? 7 ગુણ્યા 3 21.
આગળ સાદુરૂપ આપીએ તો આ 10,000 વત્તા આ થવાના 100 ગુણ્યા 10 એટલે 1000 વત્તા અહીંયા 21. આ ત્રણેયનો સરવાળો થશે બરાબર 10,000 વત્તા 1,000 એટલે 11,000 વત્તા 21 એટલે 11,021 એ જવાબ થશે. હવે બીજો જોઈએ તો 95 ગુણ્યા 96. તો અહીંયા 95 ગુણ્યા 96 બરાબર આપણે લખીશું 100 ઓછા 5. 95 બરાબર લખીશ 100 ઓછા 5 ગુણ્યા 96 બરાબર લખીશું આપણે 100 ઓછા 4. ઓકે, હવે નિત્યસમ, અહીંયા નિત્યસમ એ જ લાગશે, એટલે કે એક્સ વત્તા એ ગુણ્યા એક્સ વત્તા બી બરાબર એક્સનો વર્ગ વત્તા એ વત્તા બી ગુણ્યા એક્સ વત્તા એ ગુણ્યા બી. આ જ નિત્યસમ અહીંયા લાગશે. હવે આપણે લખીશું માટે 100 ઓછા 5 ગુણ્યા 100 ઓછા 4 બરાબર અહીંયા એક્સ શું થઈ જશે? એક્સની જગ્યાએ આવી જશે 100, એટલે એક્સનો વર્ગ એટલે 100નો વર્ગ વત્તા એ વત્તા બી. તો એ કેટલા? ઓછા 5, બી કેટલા? ઓછા 4, એટલે ઓછા 5 ઓછા 4 અને એક્સ બરાબર 100 વત્તા એ અને બીનો ગુણાકાર વત્તા એ હતા ઓછા 5 અને બી હતા ઓછા 4, આ બંનેનો ગુણાકાર. આગળ સાદુરૂપ આપીશું આપણે તો 100નો વર્ગ થશે 10,000 વત્તા ઓછા 5 ઓછા 4 કેટલા થશે? ઓછા 9, ઓછા 9 અને ગુણાકારમાં 100 હતા વત્તા ઓછા ઓછા વત્તા 5 ગુણ્યા 4 20, એટલે વત્તા 20. ઓછા 5 અને ઓછા 4નો ગુણાકાર થશે વત્તા 20 બરાબર અહીંયા 10,000, અહીંયા 100 ગુણ્યા 9 900 અને વત્તા ઓછા ઓછા એટલે ઓછા 900, ઓછા 900 વત્તા 20 બરાબર 10,000માંથી 900 જશે તો કેટલા રહેશે? 9,100 અને એમાં વત્તા 20 એટલે 9,120. એટલે આનો જવાબ આવશે 9,120.
હવે બીજાનો ત્રીજો જોઈશું. તો અહીંયા 104 ગુણ્યા 96 ગુણ્યા 96 બરાબર 104 એટલે 100 વત્તા 4 અને 96 એટલે 100 ઓછા 4. તો અહીંયા નિત્યસમ કયું લાગશે? તો નિત્યસમ અહીંયા લાગશે એ વત્તા બી ગુણ્યા એ ઓછા બી બરાબર એનો વર્ગ ઓછા બીનો વર્ગ. તો અહીંયા 100 વત્તા 4, 100 ઓછા 4, એટલે આપણને નિત્યસમ યાદ આવી જવું જોઈએ કે એ વત્તા બી એ ઓછા બી વાળું લાગશે. તો એ વત્તા બી એ ઓછા બી બરાબર શું થાય? એનો વર્ગ ઓછા બીનો વર્ગ થશે. હવે આપણે માટે 100 વત્તા 4 ગુણ્યા 100 ઓછા 4 બરાબર લખીશું એનો વર્ગ ઓછા બીનો વર્ગ. તો એ કેટલા થવાના? 100 થવાના અને બી કેટલા થવાના? 4 થવાના. એટલે એનો વર્ગ એટલે 100નો વર્ગ, 100નો વર્ગ ઓછા બીનો વર્ગ એટલે 4નો વર્ગ, 4નો વર્ગ. તો 100નો વર્ગ કેટલો થશે? 10,000, 10,000 ઓછા 4નો વર્ગ થશે 16. એટલે આનો જવાબ આવશે 9,984. ઓકે.